નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 3 તારીખે દશામાનું આગમન હતું. જે આ દર્શક મિત્રો, એ દરમિયાન જે ડીજે વાગી રહ્યા હતા, કંઈક ને કંઈક ફાયર બ્રિગેડ દ્વારા એની નોંધ લેવામાં આવી અને કમ્પ્લેન કરવામાં આવી. 4 જેટલા ડીજેવાળા વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી છે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે. આ તમામ જે લોકો છે એ દશામાને ધૂમધામથી ડીજે સાથે લઈ જવામાં આવ્યા, એમની સ્થાપના કરવામાં આવી. હવે પોલીસ દ્વારા આ તમામ જે આયોજકો છે એમને બોલાવવામાં આવી રહ્યું છે અને એવું કહી રહેવામાં આવ્યું છે કે જે જર્જરિત મકાનો છે એના કારણે પડી ગયા છે. પણ અત્યારે એવું લાગતું અહીંયા જે છે તિરાડો પડી ગઈ છે. બેન, શું લાગે છે, જે રીતે દશામાનું આગમન થયું અને તમે અહીંથી ડીજે સાથે માતાજીને લઈ ગયા, હવે તમારા પર જ પોલીસ કેસ થયો છે?
હા, અમે એવું નહીં, પરમિશન લઈને કરી હતી ને અમારા એક એક ડીજેમાં કેવું પોલીસ હતી જ, એવું નહીં કે નથી. અને અમારું ડીજે કોઈ જગ્યા પર ઊભું રહેવા જ નહીં દીધું. જેથી અમે માતાજીનું આગમન કર્યું તેથી ડીજે અમારું એટલું સ્પીડમાં ભગાયું છે કે કોઈ જગ્યા અમારું ડીજે ઊભું જ નહીં રહ્યું. તો પછી આ વસ્તુ કેવી રીતે થઈ? એ વસ્તુ બનાવ અમારા સામે બન્યો તો આપણે એક્સેપ્ટ કરીએ કે ચલો ભાઈ, અમારા ડીજેથી આ વસ્તુ થઈ. આ તો અમે પરમિશન લઈને કર્યું તો વગર કામના અમારા લોકોના નામ આવી ગયા અને આવી રીતના અમારા પર કે કર્યું કે તમારા ડીજેથી આ થઈ. હજુ એ વસ્તુ કન્ફર્મ પણ નથી થઈ કે કોના સાઉન્ડ દ્વારા આ વસ્તુ થઈ છે, શું થયું છે, શું નહીં. એ વસ્તુ હજુ કંઈ બહાર પડી જ નથી. એના પહેલાં જ અમારા પર આટલી કાર્યવાહી થઈ ગઈ છે કે આવી રીતના અંદર નામ આવી ગયા.
પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું તમને?
એટલે એવું કહે છે કે 4 સાઉન્ડવાળાને બોલાયા છે. લીલાગીરી સાઉન્ડ છે, જયંબે સાઉન્ડ છે, વિનાયક સાઉન્ડ છે અને ઉર્વી સાઉન્ડ છે. હવે એવું કહી રહ્યા છે કે 4 સાઉન્ડવાળાને બોલાય. અમે ચારે ચાર સાઉન્ડવાળાએ કેવું પરમિશન લઈને કામ કર્યું હતું અને એમાં જે બીજા બધા પણ ડીજે હતા જે વગર પરમિશને વાગતા હતા. તમે અમારા 4 સાઉન્ડના તમે નામ અંદર લઈ રહ્યા છો તો તમારા અહીંયા આગળ એવું છે નહીં કંઈ કેમેરા લાગેલા નહીં. ચારે ચાર રસ્તા પર કેમેરા લાગેલા છે, તમે ચેક કરો. એવું પણ બની શકે જે વગર પરમિશને વગાડ્યું હોય એનાથી પણ થયું હોય, એવો બનાવ પણ બની શકે છે. આ તો જેને પરમિશન લીધી એ લોકોના વગર કામના અંદર નામ આવી ગયા ને, તો પછી શું કરવાનું અમારે આગળ? એનો રસ્તો શું?
કેટલા કેટલા જન વિરુદ્ધ કાર્યવાહીની વાત પોલીસ કરી રહી છે? અને આ જે મકાન છે એ તો ઓલરેડી કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે ને?
હા, એટલે કોઈ એવું કહી રહ્યા છે કે કોઈ મીડિયાવાળાએ વિડીયો ઉતારીને પોલીસને ડાયરેક્ટ આપી દીધો છે. એટલે અમને ડાયરેક્ટ બીજા દિવસે બધા પોલીસવાળાએ ફોન કરીને બોલાય કે આવી રીતના થયું છે એટલે તમને બોલાવવામાં આવ્યા છે, એવું અમને કીધું છે. અમને આ વસ્તુની તો ખબર જ નહીં ને અમારા સાઉન્ડ અહીંયા આગળ એટલા વાગતા સુધીના વાગ્યા જ નહીં. અમે પરમિશન લઈને કામ કર્યું છે એટલે અમે કાયદા કાનૂન રીતે જ કામ કર્યું છે અને અમારા ડીજે જે ટાઈમ હતો એ ટાઈમ પ્રમાણે અમારા ઘર પાસે પહોંચી ગયા હતા. એવું હોય તો તમે કેમેરા ચેક કરો, તમે ચેક કરો, તમને ખબર પડી જશે કોનું સાઉન્ડ અહીંયા આગળ કેટલા વાગતા સુધીના વાગતું હતું, તો તમને ખ્યાલ આવશે આગળ પછી કે શું છે શું નહીં.
હા,
એના પછી તમે આગળ જે કરવું એ કરો ને.
એટલે 4 ડીજે વાળાએ પરમિશન લીધી હતી એટલે પોલીસના નોંધમાં હતું.
હા, હવે એવું નહીં, અમે પરમિશન લઈને કાયદેસર કામ કરી રહ્યા છે. જેને પરમિશન નહીં લીધી, ગેરકાયદેસર કરી રહ્યા, એનું શું? અમે પરમિશન લઈને કામ કરી રહ્યા છે, અમે આટલું હેરાન થઈ રહ્યા છે. જે લોકોએ પરમિશન નહીં લીધી એ લોકોનું શું? એ લોકોને પણ બોલાવો ને. અમે નહીં એક અમે એવું કહેતા નહીં કે શું છે શું નહીં, પણ તમારા અંદર કેમેરામાં તો દેખાશે જ ને કે કોનું ડીજે આવતું હતું, શું હતું, કોઈ નહીં. હવે એવું જરૂરી નહીં કે વિનાયકવાળાથી થયું છે, લીલાગરીવાળાથી થયું છે કે અજય અંબેવાળાથી થયું છે કે ઉર્વીવાળાથી થયું. જે વગર પરમિશનવાળાથી થયું હોય તો એનો જિમ્મેદાર કોણ? અમે તો વગર કામના ફસાઈ ગયા ને.
તમારા ડીજે બધું બંધ થઈ ગયા પછી આ બધો સીન થયેલો છે. એના અમે પેલે પરમિશન લઈને વગાડ્યું છે. જે પરમિશન હતા 15-17 ડીજે હતા, એ બધાને તમે બોલાવી શકો છો ને. અમે ચારને ઉપર બધું મેન ના આવે, બરાબર? અમે પરમિશન લઈને બોલાય એટલે અમે ગુનામાં આવી ગયા ને. જે પરમિશન વગર વગાડીએ બધાને અત્યારે વગાડી છે નહીં કઈ.
કોઈ જાતનું એ લોકોનું છે જ નહીં.
એ લોકોને કોઈ બોલવા
હા, એ લોકોને કોઈ બોલવાનું નહીં. અમે ચાર જણ કાલે સવારના આવ્યા છે 12 વાગ્યાના, રાતે 8 વાગે અમને છોડ્યા છે. સવારે પાછા અમને આવી ગયા. અમારા બધાને અપવાસ ચાલે છે હમણાં.
બધા ભૂખ્યા તરસ્યા સવારના તયા આગળ જ બેઠેલા છે. તો થોડો વિચાર વિવશ કરવાનો કે નહીં કરવાનો કે ભાઈ શું છે શું નહીં, જોવો, કરો, સમજો, આગળ તમે કાર્યવાહી કરો, આગળ ચેક કરો. આપણા Vadodara માં એવું છે ને, ટાવરે ટાવરે કેમેરા, એક એક ચાર ચાર રસ્તે કેમેરા લાગેલા. તમે એની ફૂટેજ નીકળાવો તો તમને ખબર પડશે કે કોનું ડીજે નીકળ્યું હતું, કોના દ્વારા કોનું ડીજે કેટલી સ્પીડમાં ભગાયું છે. અને મેં તો એવું કોઈ પોલીસવાળા જોડે જ હતા.
બહુ મોટો ગુનો કરી નાખ્યો એવું લાગે.
હા, એવું આ તો અમે લોકો પરમિશન લઈ ઇજ્જત ઈમાનદારીથી અમે કામ કર્યું, આ તો અમારા પર ગુનો થઈ ગયો એવું જ થઈ ગયું. એના કરતાં વગર પરમિશને વગાડ્યો તો અમારે આટલું હેરાનગતિ ના થતી ને. આ પરમિશન લઈને કરી રહ્યા તારે જ અમારે આટલું હેરાન થવાનું ને. આ તો એવું થાય, જેને પરમિશન નહીં લીધી, હા, જેને પરમિશન નહીં લીધી એ લોકોને તો અત્યારે કહીએ જ નહીં ને.
તમારું નામ ચોપડે છે એટલે
અમારું કહેવું ખાલી એટલું છે કે તમે ચેક કરો ભાઈ કે શું છે શું નહીં. એવું પણ મારું ખાલી એટલું જ કહેવું છે કે આ જરૂરી નહીં કે આ ચાર ડીજે વાળાથી જ થયું છે, વગર પરમિશન વાળાથી પણ થઈ શકે. તો તમે એ ચેક કરો, તમે એ બધા સાઉન્ડને બોલાવો. તમારા કેમેરામાં તો અંદર આવશે જ ને કે ભાઈ કયું સાઉન્ડ વાગતું હતું, કયું સાઉન્ડ નહોતું વાગતું, એ બધું અંદર દેખાશે. તમે બોલાવો. તો એ લોકોએ પરમિશન નહીં આલી એટલે તમારો કોઈને જોડે કોન્ટેક્ટ નહીં. અમે અમારી બધી ડિટેલ, 10 જણ જામીન આપી છે, આધાર કાર્ડ આપી, એટલે તમે અમર લોકોને પહેલાં બોલાવી લીધા, એવું જ થયું ને. તો તમે એની પણ તમે થોડી જાત પર, હા.
બહુ મોટો ગુનો કરી નાખ્યો એવું લાગે.
બહુ મોટો ગુનો કર્યો. અમારા માતાજી જે નીકળ્યા છે એ અમારા નવાપુરાથી નીકળેલા છે અને નવાપુરાથી અત્યાર સુધી રસ્તામાં કોઈ જગ્યાએ રોકાણ થયા નથી. અને જે આ બનાવ બન્યો છે એના પહેલાં તો અમે અમારા ઘર પહોંચી ગયેલા છે
અચ્છા,
અને અમે પરમિશન લીધી છે, પણ પરમિશન હજુ તક અમને એની પાવતી હાથમાં આલી નથી.
ઓકે, પરમિશન કઈ ગઈ પેલું બતાવો પરમિશન. દર્શક મિત્રો, સવાલ એ છે કે દશામાનું આગમન હતું અને આગમનના દિવસે જ આ તમામ જે લોકો છે, માતાજીના ભક્તો છે, એમના દ્વારા ડીજેના સાથે માતાજીનું આગમન રાખવામાં આવ્યું હતું. હવે એ આગમન કંઈક ને કંઈક પોલીસ એમને હેરાન કરી રહી છે એવું પણ લાગી રહ્યું છે, કેમ કે જે રીતે આ જર્જરિત મકાન છે. આ મારા વિડીયો જર્નલિસ્ટ, તમને શું લાગે છે કે આ તમે એક
એક ગુનો જ બન્યો છે. અમે પરમિશન લીધી, અમારો ગુનો થયો છે. વારંવાર કોલ આવે છે રાવપુરા પોલીસ ચોકીમાંથી કે તમારી સિસ્ટમ લઈને આવો, જમા કરી લઈએ, જમા કરી લઈએ. પણ અમે એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ, ચાર રસ્તે કેમેરા લાગેલા, તમે ચેક કરો કોનું ડીજે હતું, કોનું નહોતું. આ વગર લેવા દેવાના અમને ચાર જણને જમા કરવાની વાત કરે છે એ ખોટી વસ્તુ છે.
હા, એટલે ખાલી ચાર ડીજે વાળા.
ચાર ડીજે વાળાની જ, બીજા ડીજે વાળા, આ બધા ડીજેના નામ છે મારી કને,
એ લોકોને કોઈને બોલાવવાનું?
કોઈને બોલાવવામાં નથી આવ્યા.
અચ્છા.
અને ઓલરેડી આમ જોવા જઈએ તો કોઈ ડીજે હતું જ નહીં જ્યારે એ પડ્યું. બધાના મોસ્ટ ઓફલી ડીજે નીકળી જ ગયેલા હતા. આ ડીજે ગતાર્યા પછી પડ્યું છે. હજુ બને જર્જિત, આ બિલ્ડિંગ જુઓ તમે, આખી પડે એવી જ છે, જર્જિત જ છે.
પૂર્વા જર્જરિત એ ટાઈમે વરસાદ બી એટલો હતો.
અને વરસાદના ટાઈમે કોણ દશામાં જલ્દી નીકાળે? વરસાદના કારણે તો બી અમે કરેલું બધું.
લીધે પડ્યું હોય તો શું ખબર.
તમને એવું લાગે છે કે દર વખતે ડીજેની જવાબદારી આપી દેવામાં આવે છે, એને જ ગુનેગાર બનાવી દેવામાં આવે?
એને જ ગુનેગાર. પણ એમાં એવું છે કે જે પરમિશન આપી છે અમારા સાઉન્ડ એસોસિએશનમાંથી કે 4 બેઝ કે 6 બેઝ 4 ટોપ લગાવવાની ને આટલા ડેસિબલ પર વગાડવાની, તો હવે એના પરથી તો આટલું બધું થઈ નહીં શકતું કે આ આખી બિલ્ડિંગ પડી જાય, સમજી લો.
હા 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 હા, આ તિરાડો પડી ગઈ છે.
હા, તિરાડો તો પહેલેથી પડેલી છે ને આ મકાન તમે જોવો જ છો પાછળ છે તે, અને સાઉન્ડ જતા રહ્યા પછી આ પડેલું છે.
હા હા, અચ્છા.
આ મેડિકલવાળા ભાઈ છે એમને બી કીધું છે કે આ સાઉન્ડ નહોતું, પછી આ પડેલું છે. પછી અમે જોયું કે ભાઈ ફાયર બ્રિગેડ આવી છે ને આવ્યું છે ને એવું થયું.
હવે અત્યારે તો આ દશામાં ચાલી રહ્યા છે, આવનાર દિવસોમાં ગણેશજીનું બી આગમન થશે ત્યારે બી ડીજે વાળાને તકલીફ પડવાની.
ડીજે વાળાને ઓલરેડી તકલીફ પડે છે અને અત્યારે આજે 4 બેસ 6 બેસ સ્ટાર્ટઅપનો નિયમ અમને જે સરકારે લાવેલો છે એ નિયમે જ અમે ચાલતા હતા, પાલીને જ અમે લોકોએ કરેલું છે.
તમે નિયમ પાલીને જ બધું વગાડો.
અને જે તે ટાઈમે અહીંયા જ્યારે ડીજે આવ્યું ત્યારે આ પોલીસની ગાડી પાછળ જ હતી. અમને સૂચના આપેલી કે તમે ડીજે બંધ કરી દો. ડીજે બંધ કરીને અમે લોકોએ લઈ ગયા અહીંથી રાવપુરા ચાર રસ્તા પાસે ડીજે લઈ ગયા, બંધ કરતા કરતા લઈ ગયા હતા. પોલીસવાળાએ અમને કીધું કે અમે ડીજે બંધ કરી દો. જે જે ટાઈમે અમે ડીજે જ્યારે અહીંયા હોત તો પબ્લિક સામેની સાઈડ હતી જ, એ સ્લેબ નીચે પડ્યો તો કોઈને વાગત, પણ એ ટાઈમે કશું હતું નહીં. અને ફાયર બ્રિગેડ બી જ્યારે આવ્યું ત્યારે ડીજે નહોતું, એ તાત્કાલિક જ આવી ગયું હતું. જેને જાણ કરી ત્યારે તાત્કાલિક જ આવી ગયું, ત્યારે ડીજે હતા જ નહીં અને પબ્લિક બી નથી, એકદમ ખુલ્લો રોડ હતો અને એ ટાઈમે કોઈ ડીજે નહોતા.
અને ઓલરેડી Vadodara મહાનગર સેવા સદને નોટિસ આપી છે.
ઓલરેડી નોટિસ આપેલી છે અને તમે જોઈ શકો નીચેવાળું જે આ ત્રીજા માળે આપેલું છે, જે સ્લેબ પડેલો છે એનો, એ ક્યારે પડે છે?
હા
એના પહેલાંનો પડેલો છે.
હા
અને ચોથા માળે સ્લેબ પડેલો છે, ચોથા માળે વાઇબ્રેશન જાય જ ના, ચોથા માળે ડીજેનો વાઇબ્રેશન જાય જ ના, કેમ કે કોઈ સંજોગમાં ના થાય.
હા,
હવે તો લિમિટેડ સાઉન્ડ આવી ગયા છે,
હવે લિમિટેડ સાઉન્ડ આવી ગયા છે, ડિસિબલ આવી ગયા છે અને એ રીતે જ અમે લોકો વગાડતા હતા. અને આ પટ્ટા પર રાતના 11:30 વાગ્યા પછી સાઉન્ડ એટલા લાઉડ વાગ્યા જ નથી, તો ક્યાંથી પછી આ સ્લેબ પડે?
કેમ કે સાડા હતી અમારી.
અને આ સ્લેબ ઓલરેડી લટકતું હતું, આ લટકતું હતું ત્યારે પડ્યું છે. અને વરસાદ બી એ ટાઈમે એટલો પડતો હતો ને કે તમે જોઈ શકો કે એટલો વરસાદ પડતો હતો એટલે આ પડ્યું છે. અને ચલો ડીજે એ ટાઈમે ના હોત, એ ટાઈમે ડીજે ના હોત અને એના પછી પડ્યું હોત
તો ડીજે વાળા જવાબદારી ના.
તો ડીજે જવાબદારી ના.
હા,
અને અહીંયા ખબર ચલો સમજ કે હવે આ સ્લેબ ના પડ્યો હોત અને કોઈના ઘરમાં ચોરી થઈ હોત અને ડીજે વાગતા જ ગમતા હોય તો લોકો એવું કહે કે ભાઈ આ ડીજે વાગતું હતું અને અહીંયા ચોરી થઈ, એટલે આવાજ આવતા હતા ને એટલે ચોર આવ્યા એટલે ખબર ના પડી, આખું ઊંધું થઈ ગયું. હવે અમારે શું કરવાનું? હવે કોઈને બી ચલો ડીજે અહીંયાથી નાનું ડીજે બી ગયું, અહીંયા એપાર્ટમેન્ટ પડી ગયું છે, જવાબદારી અમારી.
અમારી જવાબદારી ના હોય. અમે અમારા લિમિટેડમાં જ વગાડતા હતા. તમને જ્યારે પેલું સાઉન્ડનું લિમિટેડ આપેલું છે ત્યારે તમે આવીને તમે ચેક કરીને ગયા, પછી એનાથી વિષય શું છે? અમે કંઈ 8 બેસ 8 ટોપ લગાવ્યો તો વસ્તુ અલગ છે, કે અમે લોકોએ બહુ લાઉડમાં વગાડ્યું હોય અને લોકોએ એટલી બધી કમ્પ્લેન્ટો કરી દીધી હોય તો વસ્તુ અલગ હતી. પણ પોલીસની ગાડી અમારી જોડે જ હતી. પછી સવાલ કઈથી આવે છે કે આ સ્લેબ પડે,
તો એવું થઈ ગયું કે કાગડાનું બેસવું અને દાલનું,
દાલનું તૂટવું એવું થઈ ગયું છે. એટલે હવે આ બધું ડીજે વાળા પર આવી ગયું છે કે ડીજેના કારણથી આ સ્લેબ પડ્યો. પણ ડીજેના કારણથી આ સ્લેબ નથી પડ્યો. આ સ્લેબ ઓલરેડી લટકતું હતું અને કોઈને આ નજરમાં નથી આવ્યું. આ ચોથા માળે છે, ચોથા માળે વાઇબ્રેશન ના જાય, આટલો વાઇબ્રેશન ના જાય.
વાઇબ્રેશન જાવી ના.
તમે કેટલા બી ડીજે પર વગાડો નહીં જાય. અહીંયા આપણે ચારે ચાર ડીજે બોલાવીએ ને ચારે ચાર ડીજે વગાડીએ ત્યાં વાઇબ્રેશન જાય છે. ચોથા માળે ચડીને તમે કોઈ બી જોઈ શકે, ના જાય. કેમ કે ડીજેનું જે ફ્રિકવન્સી આમ સ્ટેટમાં જ હોય, ઉપર કેવી રીતના જાય?
અને એ તો સરકારના નિયમ પ્રમાણે તમે વગાડી રહ્યા છો.
નિયમ પ્રમાણે જ, નિયમ પ્રમાણે. હવે જે પેલા સાહેબ બોલતા હતા ફાયર બ્રિગેડવાળા કે ભાઈ બહુ તેજ અવાજ આવતો હતો, અમારા પતરા હલી ગયા, આ હલી ગયા, પણ કઈથી હલી ગયા? તમે વિડીયો અમને બતાવો કે અમારા પતરા હલી ગયા, કે તમે વિડીયો બતાવો કે સ્લેબ અમારા લીધે પડ્યો કે અમારું ડીજે અહીંયા ઊભું હોય. અમારું ડીજે અહીંયા ઊભું જ નહોતું, કેમ કે અમે તો અહીંયા ડીજે બંધ કરીને અમે ત્યાં સુધી લઈ ગયા છે. ત્યારે પોલીસવાળાએ કીધું કે હવે બંધ કરીને આગળથી વગાડો, એટલે અમે વગાડ્યું. કેમ કે ઓલરેડી નવાપુરા પોલીસવાળાએ અમને એવું જાણ આપી દીધી કે કેટલા વાગ્યા? અમે કીધું સાહેબ 10:30 વાગ્યા. કેટલા વાગ્યાનો ટાઈમિંગ છે? 10 વાગ્યાનો, બંધ કરી દો. પછી ત્યાંથી બંધ કરીને અહીંયા લાગી રાવપુરાની હદ. રાવપુરાવાળા ગાડી લઈને આવી ગયા. અમે અહીં સુધી આવ્યા ત્યારે રાવપુરાવાળાએ કીધું કે તમે આગળ લઈ લો. તમે આગળ ગાડી લઈને અમે આગળ વગાડ્યું ત્યારે અહીંયા કોઈ સાઉન્ડ નહોતો. જો સાઉન્ડ હોત,
સવાલ એ છે કે દર વખતે ડીજે વાળાને ઘેરવામાં આવે છે, દર વખતે તમામ કલમો જે છે ડીજે વાળા લગાવે. મેં એવું નહીં કહેતો મોટાભાઈ કે તમે ખોટું કહી રહ્યા છો, પણ તમારા જ ડીજે વાળા અમુક એવા છે જે કાયદાનું પાલન નથી કરતા, જેના કારણે પણ આવી ઘટના.
ના ના સાચી વાત છે. પણ મેં તો કહું છું જે ડીજે વાળા પાલન નથી કરતા એમને બોલાવો અને એમનું ડીજે જમા કરાવો. જે નથી કરતા એમને બોલાવો, જે કરે છે એમની માટે તો નહીં ને. આ તો કેવું થાય છે કે મુસ્લિમ છૂટી જાય છે અને ગુનેગાર ફસાઈ જાય છે. આ કામ એવું હવે થઈ ગયું છે કે ઓલરેડી આ બધા જે જેટલા બી ચાર નામ બોલેલા છે, બરાબર, એક મારું બી સાઉન્ડ હતો, મેં નહીં બોલતો, મારું બી સાઉન્ડ હતો, પણ અમારા સાઉન્ડ અહીંયાથી બધાના સાઉન્ડ બંધ થયેલા છે. જેટલા બી લાઇનમાં હતા ને બધાના સાઉન્ડ પોલીસવાળાએ બંધ કરીને પેલી બાજુ જ વગાડ્યા છે. અહીંયા આ પટ્ટા પર કોઈ ડીજે નથી વાગ્યું, એટલા ડેસિબલમાં નથી વાગ્યું. અને ડેસિબલમાં અને એટલા ખરાબ ડીજે વાગ્યા હોત ને તો આ સ્લેબ આખો નીચે આવી જાય. આ ટુકડા બીજા માળે પડેલો છે, ક્યારે પડ્યો છે આપણને નથી ખબર, પણ જો બીજા માળે બી પડેલો છે એ ક્યારે નથી પડ્યો, એ ચોથા માળનો પડેલો છે.
અને બિલ્ડિંગ તો એટલી હાઈટ.
અને બિલ્ડિંગમાં તો કોઈ રહેતું બી નથી.
અને એનાથી વધારે ખંડિત પેલી બિલ્ડિંગ છે એ નહીં કરી.
જો પેલી નહીં પડી અને આ પડી, આ ઓલરેડી લટકતું હતું. આ વસ્તુ લટકતી હતી એટલે પડ્યું છે, ડીજેના કારણથી નથી પડ્યું અને વાઇબ્રેશનના કારણથી તમને કહું ને.
હવે તો આ બિલ્ડિંગ એવી લાગી રહી છે કે આ ડીજે વાળા પર પડી ગઈ છે એવું લાગી રહ્યું છે.
એટલે હવે એવું કરીએ કે આપણે ડીજે હવે છે ને બુલડોઝર બંધ કરાવી દઈએ ને ડીજે બોલાવીને બિલ્ડિંગ પાડીશું હવે, કેમ કે હવે તો એવું થઈ ગયું ને
હા, એટલે આ કામ તો Vadodara મહાનગર સેવા સદનનું છે. ત્યારે તમે નોટિસ.
ઓબ્વિયસલી કે એમનું જ કામ છે, કેમ કે એમને જેવું જોઈએ કે ભાઈ આજે જેટલી બી હવે આગળની છે પેલી બિલ્ડિંગ એ બી પડવા જેવી છે. ચલો એ તો હવે ડીજે એ ટાઈમે નહોતું અને એને પછી પડે તો શું થાત?
પછી તો એવું થાય ને કે ભાઈ બિલ્ડિંગ હવે છે ને આ વરસાદના કારણે પડી ગઈ, એવું થઈ જાત. હવે ડીજે આવ્યા તો ડીજેના માથે દેખો, ડીજે વાગતું હતું એટલે પડી ગયું. એટલે આ વસ્તુ થઈ ગઈ છે. એટલે મારું કહેવું તો એવું છે કે આ પટ્ટા પર ડીજે એટલા વાગ્યા જ નથી, ડિસેબલમાં જ વાગ્યા છે, નિયમ પ્રમાણે વાગેલા છે અને આ ડીજેના કારણે નથી પડ્યું, આ વરસાદના કારણે થયું છે.
તમને એવું નહીં લાગતું કે હવે તમે ઉપવાસ બી રાખ્યું છે અને હવે આ પેલું નાની વાત તો કંઈક મોટું બનાવી દીધું છે?
અમારી જોડે એવું જ થયું છે. આટલી નાની વાત છે ને આટલું મોટું કર્યું છે. હવે કાલના અમન લોકોને દોડાઈ દોડાઈ કરે છે કે ભાઈ હમણાં તમારે આવી રીતના આવવું પડશે, આમ તેમ. કાલના બધા છોકરા સવારથી બધા છોકરાનો ઉપવાસ છે, બધા ભૂખ્યા પેટ ત્યાં બિચારા ઊભા ઊભા ફરાળ કરી રહ્યા છે. એટલે આટલી નાની વસ્તુનું આટલું મોટું કરી નાખ્યું છે અને બધા ડીજેવાળાને અમને એવું કહે છે કે તમારે જમા કરાવવું પડશે, આ કરાવવું પડશે, તે કરાવવું પડશે. પણ મારું ખાલી એટલું જ કહેવું છે ને, વગર પરમિશને વગાડ્યું એનું શું? એનો નિકાલ લાવો તો અમે આગળ રસ્તો કરીએ. તમે એનો નિકાલ લાવો. આ એનો જે લગી નિકાલ થાય નહીં ત્યાં સુધી તમે આગળ કશું કરવાના છે નહીં. તમારા કેમેરા લાગેલા છે, ચેક કરો, બધા ડીજે ત્યાંથી નીકળ્યા છે, જોવો કોનું ડીજે હતું કોનું નહોતું. હવે આ ભાઈ કહી રહ્યા છે કે આટલો નાનો પોપડો હતો એ લટકતો હતો, એ પડી ગયો. જરૂર આ ચોથા માળ સુધી જાય અને બિલ્ડિંગની હાલત એટલી સારી છે નહીં, તમે જોઈ શકો છો બિલ્ડિંગ કે કેવી થઈ રહી છે. આગળ જતાં ગણપતિ આવશે તો ગણપતિમાં તો એના કરતાં દશા માતામાં તો એટલી કંઈ પબ્લિક નહીં હોતી. ગણપતિમાં તો સરકારને વધારે ધ્યાન રાખવું પડે કે ગણપતિમાં વધારે પબ્લિક થાય તો પબ્લિકમાં કેવું બધાને તકલીફ તો થવાની છે. તો એ વસ્તુનો નિકાલ તમે અત્યારથી કરો ને. અત્યારે તો અમારા ડીજે અહીંથી નીકળી ગયા એટલે અમારા માથે પડી ગયું, જેને પરમિશન લીધી હતી એના લોકોના માથે પડી ગયું. હવે આગળ જે લોકોને થશે એનું શું? આગળ બીજાને જાનહાનિ પહોંચશે એનું શું કરશે સરકાર? અમારા પર આટલો ફટ લઈને તમે કાયદા કાનૂન તમે અમારા પર કરી દે કે કાયદેસર તમારા પર આ થાય પેલું થાય, અમે બધું એક્સેપ્ટ કરીએ છીએ કે ચલો ભાઈ માનીએ પણ છે કે અમારા ડીજે અહીંયા આગળથી નીકળ્યા છે, શું છે શું નહીં, પણ તમારે આગળ એ વસ્તુ જોવો કે કોના નીકળ્યા છે, શું છે શું નહીં. તમે ડાયરેક્ટ આવી રીતના કોઈનું નામ ના નાખી શકો છો. અમારું એટલું જ કહેવું છે.
સવાલ એ છે દર્શક મિત્રો કે જે રીતે આ તમામ ડીજે વાળા છે એમની ભૂલ એટલી છે કે અહીંથી આ ડીજે વગાડીને જઈ રહ્યા હતા, પણ ડીજે વાળા એવું કહી રહ્યા છે કે અહીંયાથી તો અમે સારી રીતે જતી તમામ જે ડીજે વાળા હતા એ જતા રહ્યા, ત્યારબાદ આ પડ્યું છે.
બનાવ બન્યો છે.
હા, ત્યારબાદ પડ્યું.
ડીજે ગતા રહ્યા પછી જ પડ્યું છે.
હા
હજુ ડીજે અહીંયા આગળ કમ્પલસરી હોત ને પડ્યું હોત તો હજુ વાત માને કે ભાઈ ડીજે વાળાનો ફોલ્ટ છે, પણ આ તો ડીજે ગયા નીકળી ગયા પછી જ પડ્યું છે.
હા
ને સાથે અમારી સાથે પીસીઆર પણ હતી બધી.
હા, પીસીઆરમાં
હા, પીસીઆર હતી, નવાપુરાની પીસીઆર હતી, આગળ રાવપુરાની પીસીઆર, પોલીસ સ્ટાફ અમારી જોડે હતો. અમે એ જે કહેતા હતા એ રીતે જ વગાડતા હતા કે અવાજ વોલ્યુમ ઓછો કરી દો તો વોલ્યુમ ઓછો જ કરીને અમે વગાડતા હતા.
ને સાઉન્ડ બી લિમિટેડ જ વાગ્યા છે.
ચલો, આ વાત તો હવે દશામાની ચાલી રહી છે. દશામાં તો હમણાં જતા રહેશે, હવે ગણેશ ભગવાન બી આવી રહ્યા છે અને ભગવાનનું આગમન તો ડીજે વગર અધૂરું જ છે.
હવે જો હવે આ એમજી રોડ પર એવા કેટલા મકાનો છે કે પડે એવા છે, ત્યાંથી બધા નીકળે છે.
ત્યાંથી નીકળે છે બધા.
હવે એટલા બધા મકાન છે કે ત્યાંથી એટલા ડીજે જાય છે કે મકાન ડીજે તો બરાબર છે કે ડીજેના લીધે પડતું હોય એ વસ્તુ સમજુ છું, પણ ત્યાંથી એવા આનાથી બી કાચા મકાન છે, આનાથી બી કાચા મકાન છે, ત્યાં તો એના કરતાં પાવરફુલ વાગે, એ નહીં પડ્યા, એ નથી પડ્યા. કેમ નહીં પડ્યા? કેમ કે પડવા જેવા લાગતા તો બી નહીં પડે, પણ આ તો પડવા જેવું હતું, ઓલરેડી પહેલેથી પડવા જેવું હતું એટલે આ પડ્યું છે. અને વરસાદના કારણે જ આ વસ્તુ પડી છે. અને હવે તો વિસર્જન બાકી છે, દશામાનું હજી વિસર્જન બાકી છે અને આ જ પટ્ટો છે અને બધા એક ડીજે નહીં હોય, કમસે કમ 14-15 ડીજે હશે.
હા, આ સીસીટીવી શું દવા મેડિકલ પર તમે વાત કરી, શું કહેતા હતા એ તો?
એટલે એવું કે છે, એમને એવું કેવું છે કે અમારી દુકાન ખુલ્લી હતી પણ અમે ઘરાકીમાં હતા, પણ જ્યારે પડ્યું ત્યારે અહીંયા કોઈ હતું નહીં.
અચ્છા, એટલું તો કહેશે કે ડીજે નતું, એ તો એટલું બોલશે ને.
ભાઈ, કોઈ ડીજે હતું જ નહીં. હા,
જઈએ આપણે પૂછીએ, વાત કરીએ એમની જોડે.
તો વાત કરીએ અમને. અચ્છા, આ એક મેડિકલ સ્ટોર છે, આ જે બિલ્ડિંગની સામે જ છે. આ અત્યારે જે રીતે આ વિવાદ ઊભો થયો છે કે મેડિકલની આખી જે ટીમ क्या खाली आप थोड़ा बताइए क्या हुआ था, क्योंकि पुलिस ऐसा कर रही है कि डीजे की वजह से गिर गया है।
नहीं, एक्चुअली हुआ क्या था, हमारा तो ये दरवाज़ा बंद था और हम लोग कस्टमर में थे और जैसे थोड़ा ये बाहर देखा तो उधर ये फायर ब्रिगेड वाले थे और पुलिस वाले खड़े थे और ऊपर से जो शेड वेड था वो ऊपर से पत्थर थे वो नीचे गिरा रहे थे फायर ब्रिगेड वाले बस।
हाँ, अच्छा, ऊपर से।
हाँ, ऊपर से शेड के ऊपर जो फायर ब्रिगेड वाले ऊपर चढ़ के वो पत्थर नीचे गिरा रहे थे बस।
हाँ,
उसके बाद हमको भी इतना ज़्यादा नहीं था, दरवाज़ा बंद था, आवाज़ आवाज़ कुछ सुनाई नहीं दिया, हम अपने कस्टमर्स में थे सारे। फिर जैसे फ्री हुए तब देखा, तब वैसे बाहर खड़े थे।
नहीं तो तब डीजे बज रहा था।
डीजे तब कुछ नहीं था, फायर ब्रिगेड वाले थे यहाँ पे, सबको रोक के रखा था।
हाँ,
यहाँ से कोई पैसेज आने जाने वाले सब रास्ते बंद थे और वो ऊपर से जो शेड से ऊपर शेड के ऊपर पत्थर पड़े थे वो नीचे गिरा रहे थे। आवर जवर बिल्कुल नहीं था यहाँ पे।
नहीं, मेरा एक ही सवाल है कि जब ये पत्थर गिरा तब यहाँ डीजे बज रहा था?
नहीं, वो हमको भी नहीं पता।
अच्छा,
एक्चुअली हमारा दरवाज़ा बंद था, पर थोड़ी देर बाद 10-15 मिनट बाद हमने जब देखा तब पूरा रास्ता क्लोज था, तब कोई नहीं था और ऊपर से तब कोई नहीं खड़ा था।
तब कोई डीजे खड़ा था यहाँ पे?
तब यहाँ पे फायर ब्रिगेड वाले खाली वो नीचे गिरा रहे थे वो शेड के ऊपर से, बाकी कुछ ऐसा नहीं था, कोई अवर जवर नहीं थी यहाँ पे।
आप कह रहे कि हाँ
એટલે એમનું કેવું બરાબર છે કે જે ટાઈમે એમનો દરવાજો બંધ હતો અને જો ડીજે અહીંયા હોત તો પબ્લિક ભરપૂર હોત, અને જ્યારે પડ્યું તો કોઈને ને કોઈને વાગત, પણ કોઈને વાગ્યું જ નથી, કેમ કે રોડ ખુલ્લો હતો. રોડ ખુલ્લો હતો એટલે કોઈને વાગ્યું નથી. ડીજે હોત અને પબ્લિક, આ પોઈન્ટ એવો છે કે ડીજે જ્યારે અહીંથી આવતું હોય ને તો સામેની સાઈડ પર પબ્લિક જોતી હોય. સામેની સાઈડ પર તમે અત્યાર સુધી મારી પાસે વિડીયો બી પડ્યો.
પણ હવે સાહેબ ચલો, આ તો ઘટના થઈ ગઈ છે, તમારું નામ બી આવી ગયું છે, તો હવે શું મેસેજ આપશો? કેમ કે તમારા ડીજે વાળા ઘણા બધા લોકો છે.
અમને ખાલી અમે ખાલી રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ અમારા લોકોનો કંઈ સાઉન્ડ જમા ના કરે, અમારી રોજીરોટી છે.
હા હા,
અમે એટલું જ કહીએ છીએ કે અમારો સાઉન્ડ જમા ના કરે. અને બીજું કે જે કાયદેસર તમારી જે કાર્યવાહી કરવાની છે, જે કેસ કરવાના છે જે છોકરાઓ પર, એ તમે જે બી રેમ નજર કરીને તમે જે કરો પતાવી દો, પણ હવે જે અમારો જે સામાન છે એ જમા ના કરો. અમે એટલું જ રિક્વેસ્ટ કરીએ છીએ, બીજું અમારે કંઈ કરવું નથી.
તમારો બી પરિવાર છે, તમારા બી બાળ.
અમારા બી જો અમારું પરિવાર અમારા ડીજે પર જ ચાલે છે.
અમારા ડીજે પર જ ચાલે છે બધું. ડીજે સિવાય કઈ બીજો ધંધો છે નથી કે સિઝન આવે, સિઝન વાઇઝ અમે કામ કરતા હોય છે.
અને
હવે એ સમજો કે હવે
હવે તો મેઇન સિઝન છે તમારી.
હવે સિઝન ચાલુ થવાના ટાઈમે જ આ લોકો પોલીસવાળા હવે આ નવું નાટક કર્યું છે.
અને અમે એવું કહીએ.
અમને પોલીસવાળા કેમ ડીજે વાળાને જ કેમ હેરાનગતિ કરે છે?
જ્યારે બી હોય ત્યારે એ લોકો જે કહે છે કાયદા કાનૂનથી જ અમે ચાલીએ છીએ ને, એનાથી ઉપરાંત અમે ગયા નહીં. જે કીધું એ રીતના તમે રૂલ્સના ખિલાફ તો ગયા જ નહીં. તમે આ ચાર ચાર રસ્તે સીસીટીવી લાગેલા, તમે ચેક કરી લો ખુદ. અને એવું તો નહોતું કે ગાડી નથી પીસીઆરની, બધી ડીજેની પાછળ પીસીઆર લાગેલી હતી, ગાડી હતી જ.
દર્શક મિત્રો, સવાલ હવે એ છે કે હવે ડીજે વાળા પણ કહી રહ્યા છે કે અમારું બી પરિવાર છે અને અમે બી પરિવાર ચલાવી રહ્યા છે. હું આશા રાખું કે જે રીતે આ ડીજે સંચાલકો છે જેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અને સાચી શું હકીકત છે એ જાણ કર્યા પછી જ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવે. જે ઘટના બની છે આ કોર્પોરેશન ખંડેરાવ માર્કેટથી આપણે આવીએ ડાલસન બાજુ, ત્યાંથી જૂનું ફાયર બ્રિગેડ છે ત્યાં જઈએ અને ત્યાં જ આ 3 તારીખે જે બિલ્ડિંગ છે ત્યાંથી એક મકાનનો એક નાનો સ્લેબ પડી જાય છે, જેના કારણે આ તમામ જે ડીજેવાળા છે એમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી રહી. પણ સાચી હકીકત જાણવી જોઈએ કે શું થયું હતું દશામાના આગમનના ટાઈમે, જ્યારે આ જે રીતે મેડિકલવાળાએ પણ કીધું કે ડીજે અહીંયા નહોતું. હવે તો સીસીટીવી ચેક કરવામાં આવે, કોણ સાચું બોલી રહ્યો છે એની પણ તપાસ કરવામાં આવે. અમે આશા રાખીએ કે જે પણ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે એ કાર્યવાહીને ખરેખર બંને બાજુ જોઈને કરવામાં આવે, કેમ કે જે રીતે ડીજેવાળા કહી રહ્યા છે, જે રીતે આયોજક કહી રહ્યા છે કે અમારું વાંક નહોતું અને ઓલરેડી Vadodara મહાનગર સેવા સદન દ્વારા એને નોટિસ પાઠવવામાં આવી હતી. આ જર્જરિત ઇમારત છે, Vadodara માં એક ઇમારત એવી નથી, ઘણી બધી એવી ઇમારત છે કે જેને Vadodara મહાનગર સેવા સદન નોટિસ આપવામાં આવી છે. હું આશા રાખું કે કોઈ પણ નિર્ણય લેવામાં આવે, પણ જે રીતે ડીજેવાળા પણ કહી રહ્યા છે કે અમે સરકારના જે નિયમ છે એ નિયમ પ્રમાણે જ વગાડી રહ્યા છે, સરકારે જે નિયમ અમને બતાવ્યા છે એ નિયમ પ્રમાણે જ અમે આ ડીજે વગાડી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે હવે આગળ શું કાર્યવાહી થશે અને કેમ કે આગળ આ તો શરૂઆત છે, આ દશામાની છે, હવે વિસર્જન બી આવશે, ગણેશજીનું આગમન બી આવશે. અમને આ બધા જ જાણો છો કે ગણેશજીના આગમનમાં કેટલા બધા ડીજે હોય છે. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવની સાથે હું કૌશર, Spark Today News માટે.